એમ
હાલ એકદમ.
Good morning.
હાલ
એમ ક્યારે ગુડ નાઇટ ને ક્યારે ગુડ મોર્નિંગ કઈ ખબર જ નથી.
એમાં એવું જ હોય.
હાલો તો કેવું બોલ
રહી જાય છે, હાલ એકદમ.
વેર વાલ જો તમે બધા કેમ વાવો છો ને કે તમને કીજો કેરો અહીં એક જ છે ને વાવણી કે આવે એમ છે ને એટલે.
મહાદેવ હર, જય દ્વારકાધીશ. સવારની ઠંડી ઠંડીમાં વ્લોગ કરી દીધો હે શરૂ ને હવે બોલ બોલ તું બોલ બોલ, આજ કામ શું કરવાના છો?
કામ તો એમ છે ને ઓલા પણ ધૂળે આવ્યો ને અલ્લા રેઠે એમાં દાણા છે ને વીણવા જવાના છે અત્યારમાં તો.
એવું છે?
હા
જો ભાઈ, આ આપણું જીરું જો લીલકાઈ, આપણું જીરું મસ્ત મસ્ત લીલકાય છે. બધું જીરાનું કામ કમ્પ્લીટ થઈ ગયું ને એટલે એ દાણા ને એવું બધું વીણે છે, કેમ કે ત્યારે ધૂળના ઢગલા વીણવાની આટલી નવરે ન હોય એટલે એ એવું કામ કરે છે. ને હું જવાનો છું સનેડો લઈને મારા પપ્પાના એક મિત્રને ત્યાં, કેમ કે ત્યાં આપણે એના સણા વાવેલા છે ને તો સણામાં આપણે હાથી હાંકવાનું છે. તો અત્યારે આપણે સનેડો તૈયાર કરી લીધો છે અને ત્યાં જઈને આ રાપને એવું બદલાવાનું છે, કેમ કે હું તો અત્યારે એમને હાંકતો હતો એટલે આ ફિટ કરેલું છે, તો જવાનું છે. બોલો કાંઈ કેવું?
ના હાલો હવે એમ હોત ને હાલવા મળી છે.
ધૂળ વીણવા?
હા જો
ધૂળ તો ઠેઠ મેં જાપે નાખી છે, એટલે મારા મમ્મી આ અને તીર્થુ તેણે ન્યા જશે. અને
તીર્થુને ઘોડિયું મેચાયા છે, જો હોઈ જાય તો કેમ ન કર, ફન તો કરવાનો જ છે.
હમ hello hello Bye bye.
bye.
મારા બા પણ તૈયાર થઈ ગયા છે રમકડા લઈને. બોલો બા, એ શું કરો છો?
પવન સકો ફેરવું.
લાઈટ ઉત્પન્ન કરો છો? હા તમારો
આપણે લાઈટ ની કાંઈ જરૂર નહીં.
ભાઈ એમ ન ફરે, પવન આવવો જોઈએ.
પણ તીથું ભાવતો હતો ને તે રોતો હતો કે મારે પવન સકો લેવો છે, તો આવો લઈ દીધો.
હા હા વાહ વાહ.
હમ જો હાલો તીથું આપણે
ચિત્તુભાઈ
લઈ લીધા ને
લે ટાટા.
તીર્થ બાને બેન રમકડા લેવાના મેકવાના એવું કરવાનું હોય.
હમ અને તગારું લઈ લીધું ભાઈ.
દાણા ભરવા.
હાલો
તીર્થ નો તીર્થ તગારા બેહાડવાનો દાણા વીણાય ન વીણાય.
હાલો ભાઈ, હું હવે શનેડો લઈને નીકળી જાઉં. મારા પપ્પા આવે એટલી જ વાર છે, પછી શનેડો લઈને ફટોફટ નીકળી જાઉં.
હાલો મિત્રો, જો અત્યારે મેં બધા કપડાં ધોઈ નાખ્યા છે અને વાગ્યા છે બે. અને આ જો તીર્થભાઈના સરડા અહીંયા હુકવાનું શરૂ છે ને બધે એમાં ફરતા ફરતા હુકી દીધા છે. અને આ તો જો અત્યારે ઠીઠ હાંકીને આયા એમ મારા પપ્પાના ભાઈ બંધ ઓલે હાંકવા ગયા હતા ને એને સીણા લગભગ વાયા હતા, સીણા હતા ને
તો શીણામાં જ હાંકવાનું, જીરામ થોડું હાથી હાંકવાનું હોય.
મેં કીધું જીરામાં હાંકતા હોય મને એ મેં હાંક્યું.
તે માકો હો છે.
આ તીર્થના મોજા છે, તીર્થના સરડા ને એવું કેટલું બધું જો આખી અણગણી આમ ટોપાન અને જો ઈ ફંદ કરે છે, જો ધોળ્યું આવે છે જો એને હાલવાનો શોખ બહુ થઈ ગયો છે.
આ બાજુ ભાઈ ઝટકો શરૂ છે અત્યારે. આ પપ એક કરે માં ટીપા પડે ને.
અને અમારા કપડા જોવો એટલા ધોઈ નાખ્યા, બે વાગ્યા ને
આ કપ
લેવું, હા તો જામફળ લેવું.
એ ભાઈ, શું તકલીફ છે તમને?
આ આ દોડવાનું.
આમ લાંબો થઈને દોડવું છે.
હાલ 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 હાલ, દોડવા માંડ.
એ કંઈક લેવું હોય રસ્તામાં આવે એ બધું.
મસ્તીનું વણગણ થઈ ગયું.
જાય મમર્યું, અહીંયા અહીંયા મમર્યું, જાય જાય
હા મમ, આ ફોન મમ નથી પણ એ મમ છે.
જાય, ચાલ
હે પણ
હાલ હાલ જાય
હજી એવું લાગે ને તો આ દોડી રહી ને હું લઈને આવી બંધ.
જાય હાલ
લે લે
ખાઈ જા.
ફોન તેનમાં છે.
હમ
કઈ કેવું તમારું?
હું એમ કહેતી કે આ વણગણી રહી ને એ લઈને આમ બાંધી આડી,
હમ હમ
કેમ કે અહીંયા સૂર્યનો ધુમાડો આવે તો કપડાં કાળા ન થાય ને, એટલે એમ કે રોજ સારું.
જાય જામફળ પાકું.
હા જો અહીંયા લીંબુ પાકી ગયા, લટર પટ્ટર લીંબુ પાકી ગયા.
હા તો કામ કરો બીજું.
એ પોપૈયા ખાવા ભૂરા, તાર પોપૈયું ખાવું છે? હા દાદા પોપૈયા લાયા છે કેટલા જો
એટલે બધા ફોન કર્યો તો
નતા ભાડા તમે? રીંગ રીંગણા લાયા, કોથમરી મોટે પૂળો લાયા ને એટલા પોપૈયા.
હું જ આવ્યો જ છું. વાહ હા રાજ દાદા વાહ, હા રાજ કાકા વાહ.
હાલો મિત્રો પોપૈયા ખાવા. જો પોપૈયા કેટલા બધા એના હતા, આ એક લઈને મોળી નાખ્યું છે, મસ્ત મજાનું નીકળ્યું છે. જો આટલા તો બી અંદર છે, જે કોઈને રોપડા બનાવો એ લઈ જજો.
રોપડા
હાલ પોપૈયું મળે તા ખાવા.
ખાવા હાલ પપૈયું એમ
હાલ એકદમ
ગુડ મોર્નિંગ.
હાલ
ક્યારે ગુડ નાઇટ ને ક્યારે ગુડ મોર્નિંગ કઈ ખબર જ નથી.
એમાં એવું જ હોય.
હાલ
લા
હાલો તો કેવું બોલે.
રહી જાય, હાલ એકદમ ખાઈ જશે તાર.
બહુ ગયું પૂરા.
લે બહુ ગયું, હાલ એકદમ. હા હા હા, લાવો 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 લાવો. આ હા હા હા.
વાહ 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 વાહ.
એટલે એટલે મોટા મોટા ખેડૂ શું કરે
સીણ્યા વાવી છે જો બધા ઓણીએ વાવતા છે, પણ મેં તો જો હાથે વાવી દીધી એવા સી એટલે એટલે લઈને વ્યાયા છે.
હે? ઓવણી આવે ને બધાને જમ્યું જાજી વાળા હોય,
તો આપણે શું કઈ થોડી છે
આપણે ખાલી પચીસ વીઘા
તે આપણે પછી વીઘા છે તો ઓણીએ વાવી એને કેટલી કેટલી છે,
એને તો એ દસ દસ વાળા ઓવણિયા હોય.
એને હો હો વીઘા છે ને તો.
એટલે આ ભાઈ મારા વાલા એક કેરો કરવાનો છે, એટલે એક કેરામાં આપણે હે ને આમાં કઈ હમાય એવું નતું, એટલે આવી રીતે દાંતા મારી દીધા ને એમ બે એમાં ચણા વેરવી છે. કેમ તને આવડે ને?
હમ સીણ્યા વેરતા વેર વાલ જો તમે બધા કેમ વાવો છો ને પછી તમને કીજો.
હમ
કેરો અહીં એક જ છે ને ઓણી કે આવે એમ છે ને એટલે જો આ
સનેડે દાંતા મારી દીધા, માથે રાપ મારી દીધી ને પાછા દાંતાના નિશાન કરી દીધા આવી રીતે. અને હવે એમાં ઓરતા જઈએ છીએ. અહીંયા ચાર સાથે હશે, પછી આગળથી કેરો પકતો છે એટલે એના પાંચ થઈ જશે, એની આગળ વધારે પકતો છે એટલે એના છ કેરા થઈ જશે ટોટલ.
એટલે હું તો આમ વેરતી જાઉં છું.
આવા છ સા. હા ચાલે, હું વેરવા મળું પછી મળવી. હાલો, સવારના આઠ વાગ્યાના. બોલો બોલો.
આઠ વાગી જશે ને જો થેપલા બનાવ્યા છે, હવે બધા ખાવા આવી જશે. તમે બોર હોતા લઈ આવ્યા હતા ને પોરમાં.
એમે તના પરમાં એક લસણનો કેરો નીંદીને આયા.
હા હા, તો તમે બહુ કામ કરો. સિરાયા વગરના વ્યાઈ જતા ને લસણનો કેરો નીંદીને વ્યાયા.
હમ પણ આઠ વાગે તું કર શિરાવાનું, પછી કેમ કરું?
હું તો જો થેપલા બનાવી હતી, મારે પણ બીજું કામ કરતી હતી ને તે મોડું થઈ ગયું. આજ વાંસી બે ટાણા ભેગું થઈ ગયું, બે ત્રણ ફેરા થયા નહીં,
હમ
એટલે પછી મોડું થઈ ગયું. ઢોર દોયા, સીધા કર્યા, પછી શિરાવાનું વાહીને રાખ્યું હતું.
હેલો.
અલે તીર્થ,
કે બોર ખાવ છું, આપણે પાકાની કઈ જરૂર નહીં.
અલે
ઊનું ઊનું ઊનું.
નથી લેવું.
ના ના
હાલે આપણે આ ખા. હું કોઈ ક્યાં ગયો બોરનો?
બીજું
આવી રહ્યો.
સવાર સવારના પોરમાં મારા મમ્મીએ લસણ નીંદી પણ નાખ્યું હતું અને હવે એમાં રાખ ઉડાડે છે. તો જો આવી રીતે કંઈક રાખ ઉડાડે છે. અને આ લસણ મારા બેન માટે વાવ્યું છે, કેમ કે એમનો ફોન આવ્યો હતો કે થોડુંક લસણ વાવવા માટે મોકલાવજો, તો અમે અત્યારે ખેડેલું જ હતું ને તો મારા મમ્મીએ અહીંયા જ વાવી દીધું. મજા આવે એવું મસ્ત મસ્ત. અને ઓલું લસણ વાવ્યું હતું તો બહુ જબરું થઈ ગયું છે. અને આ બધી ડુંગળી આપણે ત્રણ વાર વાવી ને તો નથી ઉગી, બે વાર વાવી ન ઉગી, ના ત્રીજી વાર વાવેલી ડુંગળી છે, મસ્ત ઉગી ગઈ છે. અને આમાં ગાજર વાવ્યા હતા, પણ ગાજર હજુ નથી દેખાતા, તો ડુંગળી વાવવાનો પ્લાન છે આમાંય. પણ જો મારા મમ્મી આમાં રાખ ઉડાડી દીધી અને ઓલામાં તો બહુ જબરું લસણ થઈ ગયું છે. જો આવડું આવડું લસણ થઈ ગયું છે, આમાં રખ્યા ઉડી ગઈ ભાઈ. અને આજે અમે જવાના છીએ જીરું નીંદવા માટે, તો બન્યા રહેજો વિડીયોમાં.
ભાત લઈને પડામ જતા ગરવું અને બમણીમાં શાક અને તીર્થના કપડા. હાલો
તો ભાઈ આ સૌથી વાહે વાવ્યું હતું એ જીરું પણ મસ્ત મસ્ત થઈ ગયું છે. અને ઓલું જીરું તો ભાઈ જબરું થઈ ગયું છે. ન્યા ના નીંદવા ગયા હતા.
ના નીંદવા ગયા તા. અમે અત્યારે દી હાથમાં આવી ગયો ને એટલે ઘરે વી આયા છીએ.
અને ભાઈ આમાં ભાત નતું, મારા પપ્પા પાણી વાળતા હતા એટલે ભૂખ્યા થતા, એટલે એમાં રોટલી હતી. આમાં તો પાણીની બવણી છે અને એવું બધું નાસ્તો હતો ખાલી. અને હાલો ભાઈ નીકળી જવી અને આ બ્લોગ સમાપ્ત કરી દે.
આજનો વિડીયો આવો કાંઈક બન્યો છે અને જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.